બ્રોડગેજ તૈયાર, ટ્રેન ગાયબ! ડભોઈ કરજણ રેલવે રૂટ ઉપર રેલવે તંત્રની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ. ડભોઈ કરજણ રેલવે લાઇન પર નેરો ગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતરનું કામ પૂર્ણ થઈને લાંબો સમય વીતી ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા બ્રોડગેજ ટ્રેક ઉપર રેલવે તંત્ર દ્વારા સફળ ટ્રાયલ રન પણ કરવામાં આવ્યો છે. છતાં આશ્ચર્યજનક અને અકળાવનારી હકીકત એ છે કે આજે પણ નિયમિત પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવામાં આવી નથી. આ પરિસ્થિતિએ રેલવે તંત્રની કાર્યક્ષમતા અને નિષ્ક્રિયતા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ટ્રેન સેવા શરૂ ન થવાને કારણે ડભોઈ અને કરજણ વચ્ચે રોજિંદી અવરજવર કરતા હજારો મુસાફરો હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને મધ્યમ અને ગરીબ વર્ગના નાગરિકો માટે આ સ્થિતિ અસહ્ય બની ગઈ છે. રેલવેની સસ્તી સુવિધા ના મળતા મુસાફરોને મોંઘી ખાનગી વાહનો સેવા કે એસટી બસ પર આધાર રાખવો પડે છે, જેના કારણે તેમના ખિસ્સા પર રોજબરોજ આર્થિક બોજ વધી રહ્યો છે. આ રૂટ પર મોટી સંખ્યામાં શ્રમિકો અને નોકરિયાત વર્ગ અવરજવર કરે છે. ટ્રેન ન હોવાથી સમયસર કામના સ્થળે પહોંચવામાં મુશ્કેલી સર્જાઈ રહી છે, જેની સીધી અસર તેમના રોજગાર અને વેતન પર પડી રહી છે. બીજી તરફ શાળા અને કોલેજે જતા વિદ્યાર્થીઓને પણ ભારે પરેશાની વેઠવી પડી રહી છે. સમય અને નાણાં બંનેનો બિનજરૂરી વ્યય થઈ રહ્યો છે, છતાં રેલવે તંત્રના કાન પર જૂ પણ રેંગતું નથી. આ સમગ્ર મામલે રેલવે મુસાફરોની વ્યથા અને જન આક્રોશને ધ્યાને રાખી ડીઆરયુસીસી દ્વારા પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે. ડીઆરયુસીસીના સભ્ય એમ હબીબ લોખંડવાલાએ સ્પષ્ટ શબ્દોમાં માંગ કરી છે કે ડભોઈ કરજણ રૂટ પર તાત્કાલિક પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવામાં આવે. તેમણે જણાવ્યું છે કે જો આ રૂટ પર ટ્રેન સેવા શરૂ કરવામાં આવે તો હજારો મુસાફરોને સસ્તી, સલામત અને સુલભ મુસાફરીનો લાભ મળશે. સાથે સાથે વિસ્તારના વેપાર, ઉદ્યોગ અને આર્થિક વિકાસને પણ ગતિ મળશે. સ્થાનિક લોકોની હવે એક જ માંગ છે કે રેલવે તંત્ર નિષ્ક્રિયતા છોડીને તાત્કાલિક નિર્ણય લે અને કરોડોના ખર્ચે તૈયાર થયેલ બ્રોડગેજ ટ્રેક પર પેસેન્જર ટ્રેન દોડાવી સામાન્ય જનતાને હાલાકીમાંથી મુક્ત કરે.